નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે જ વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે, જેમાં ફરાળી લોટ અને નાસ્તાની મિલાવટ સામે તવાઈ બોલાવવામાં આવી છે. વીએમસીની 4 ટીમ દ્વારા હાથીખાણા અને ચોખંડી વિસ્તારમાં દરોડા પાડવામાં આવે છે. તો ચોખંડી વિસ્તારમાં ફરાળી લોટના ગોડાઉનમાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવે છે. ઉપવાસમાં વપરાતા ખાદ્ય પદાર્થમાં ભેળસેળ ન થાય તે માટે ચેકિંગ હાથ ધરાયું છે. તો આરોગ્ય વિભાગે વાસી અને અયોગ્ય ફરાળી વેચાણ પર નજર બગાડી છે.
ઘઉંનો કસારો ફરાળીમાં ના જાય. હા, બસ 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 બસ. આખા કપડા વપડા પછી ધોઈ કાઢ્યું પછી. આજથી શરૂ થયેલા શ્રાવણ માસને અનુલક્ષીને કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીની સૂચનાથી ડેઝિગ્નેટેડ ઓફિસર અને અધિક આરોગ્ય અમલદાર શ્રી ડૉક્ટર મુકેશ વૈદ સાહેબના માર્ગદર્શન હેઠળ કોર્પોરેશનના ફૂડ ઇન્સ્પેક્ટરોની 4 ટીમો દ્વારા વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં જે ફરાળી લોટ બનાવવાના ઉત્પાદકો અને રિટેલરો છે ત્યાં ઇન્સ્પેક્શનની કામગીરી અને સેમ્પલિંગની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. હજી સેમ્પલિંગની કામગીરી ચાલુ કરેલી નથી, ઇન્સ્પેક્શનની કામગીરી ચાલી રહી છે અને એમની પાસે જે વિવિધ ફરાળી લોટ, રાજગરાનો લોટ, મોરિયાનો લોટ, સિંગોડાનો લોટ કેટલી માત્રામાં છે તેનો સ્ટોક અને વેરિફિકેશન ચાલી રહ્યું છે.
Report Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.